જો આપણા રામજી કાકા અત્યારે જાય છે આપણે દામજી કાકા નવસારી ને? નવસારી, નવસારી. અને જો આ જો ટ્રાફિક જો તમે, એટલું ટ્રાફિક છે. એમ તો ઘણા હેરાન થયા આમ બે. ટ્રાફિકમાં તમે બધા જાણતા જ હો, જેટલા ખટારાવાળા છે એ બધા, કે હાઈવે ઉપર કેટલું ટ્રાફિક હોય એમ. બાકી દામજી કાકા, કાંઈ ઘટે?
કાંઈ ઘટે નહીં હો.
હે?
કાંઈ ન ઘટે.
ઘટે તો?
ઘટે તો જિંદગી ઘટે.
બીજું?
બીજું શું ઘટે?
એ ભાઈ, દામજી કાકા એમ કે ઘટે તો જિંદગી ઘટે. એનું ખરેખર એના 75 વર્ષ થવા આવ્યા તો એમ કે ઘટે તો જિંદગી ઘટે. આમ જો એ ગાડી હાકે હે, તમે ખાલી ચેક કરો. દામજી કાકા, હજી તમારી જિંદગી ઘટે?
ઘટે જ ને.
હે? ભલે હાલો. જો ભાઈ, આપણું મીટર પડ્યું ડીમ, આપણે ગાડીમાં બેહાડી દીધા. કે જેને ટ્રાયલ દેવાની હોય ને કે એને જ કે જવા દેવાના અંદર. જો આરટીઓ કંઈક છે આવું નવસારીનો, આરટીઓ નવસારી આ રીતના હે. દામજી કાકા આવે હે, હવે શું થાય રામ જાણે. તો ફાઇનલ ભાઈ આપણે ત્યાંથી તો નીકળી ગયા, દામજી કાકાને માન માન છોડ્યા. દામજી કાકા, કેવો રહ્યો અનુભવ તમને હેવી લાઇસન્સનો?
રેડી, રેડી ભાઈ.
હે?
રેડી નીકળી ગયો.
નીકળી ગયો એમ? એટલે કંઈ ઘટે?
કાંઈ ઘટે નહીં હો ભાઈ.
અને હવે જો અમે પગવા આવ્યા છીએ આપણે લગભગ કડોદરા ને સીએનજી સુગર ને આ કડોદરા જ પગવા આવ્યા છીએ. ના, લગભગ પલસાણા છે આ. આગળ આગળ જતા તમને બીજું એક વસ્તુ બતાવવાની છે. ભેગા જોતા રહેજો. દામજી કાકાના આજ એને એમ હતું કે ટ્રાય દેવરાવીએ તો શું થાય એમ વળી. દામજી કાકા, હે?
હા, હા, બીક તો લાગે જ ને, કાં ગાડી આવડે આપણને.
પણ બીક એમની દામજી કાકા, આમાં બીક શું રાખવાની હોય? હે?
બીક તો લાગે જ ને હવે, એ કીધું એક ટ્રાય આપો તો શું કરવાનું?
દામજી કાકાને બીક લાગતી હતી કે ટ્રાય આપે તો શું કરવાનું એમ. વાંધો ના આવ્યો, બધું થઈ ગયું. ઓલી જૂની ગાડી પડી હતી ને, મેં તમને દેખાડી હતી, આ એમાં જ દામજી કાકાએ ટ્રાય આપી, પણ એ ટ્રાયમાં અમને વીડિયો ના ઉતારવા દીધો.
કારણ કે આરટીઓ સાહેબે ના પાડી કે તમે પાછળ વહી જાઓ ભાઈ કે, અને એકલા ટ્રાય મારવા દો એમ. હાલો આગળ જઈને મળીએ. તો ફાઇનલી ભાઈ અમે હું ને દામજી કાકા બે કામરેજ પહોંચવા આવ્યા છીએ. આ જો આ કંઈક આવો કામરેજની પહેલાંનો આવો વ્યૂ આવે, જો આ બ્રિજ આવ્યો છે. અને હવે આગળ જવાનું છે એક જગ્યાએ, એ તમને આગળ આગળ બતાવીએ. દામજી કાકાને પછી ગાડી આપી હમણાં. દામજી કાકા કે થાકી ગયા એ કે તમે રાજુભાઈ કે મને આપો ગાડી હાંકવા. મેં કહ્યું હાલ્યો તમે હાંકો. એને હેવી લાઇસન્સ કઢાવ્યું ને તો હવે હેવી ડ્રાઈવર થઈ ગયા. દામજી કાકા હેવી ડ્રાઈવર થઈને કેવું લાગે?
સારું લાગે, સારું લાગે.
હે?
સારું લાગે.
સારું લાગે ને? કાંઈ ઘટવું ન જોઈએ.
કાંઈ ઘટે નહીં.
આ દામજી કાકાને ને આપણે આ તો ઠીક છે, આ તો નાની ગાડી કહેવાય, આ તો નાની ગાડી હે. દામજી કાકાને એક દી મારા ટ્રકમાં લઈ જવા હે. દામજી કાકા આવું ને એ હમણાં લઈને તમને આમ જોઉં, તમને જ લઈ જવાના હે ને તમને મુહૂર્ત જ તમારા હાથે કરાવવું.
હા.
આવી ગયો તમે પાકું?
હા, પાકું પાકું.
ભલે ભલે, હાલો હાલો, હવે કામરેજ પૂગવા આવ્યો ભાઈ, અને આગળ થોડીક વારમાં તમને નવી વસ્તુ બતાવીએ. તો આપણે ચોર્યાસી જો આપણે વિજય હોટલે પૂગ્યા. તો આ રહ્યા વિજય હોટલ, વિજય પંપ ને બધું. હા, થોડુંક કામ છે. હા, દામજી કાકા અમારા હવે હેવી લાઇસન્સ કટાવીને બેસી ગયા સીટ ઉપર, ક્યાંય ઘટે નહીં એમ. આગળ તમને બતાવે કે આમાં કામ શું છે એ. ધીમે ધીમે તમને આગળ જાણવા મળીએ. આગળ જઈને બતાવો હાલો તમને. જારાવજો દામજી કાકા, જારાવજો. જારવો જારવો આવે છે, જે આવે છે, આપણે આટી બોલતા આવે બધા. જારવો જારવો જારવો. ધીમે ધીમે મોરો કાઢો તો નકરા હક. જારવો જારવો, આ બસ વાળા હે ના તમને હક દે. ઓહો, ટ્રાફિક તો જો આ નીકળવાની દે એવું લાગે છે. નીકળી જાવ એમ તો આપણે. અમારે જવાનું છે સામે. જવા દ્યો, જવા દ્યો. હા એમ, વાહ દામજી કાકા વાહ, હેવી લાયસન્સ હવે તમારું પાકું. હે, હવે તમારું હેવી લાયસન્સ પાકું.
પાકું જ હોય. પાકું જ હોય.
હાલો અહીંયા આગળ જવાનું હોય, તમને બતાવીએ આગળ. તો ભાઈ હું દામજી કાકા અહીંયા આવ્યા છે. જો આ પડી દામજી કાકાની ગાડી છે, આપણી નથી, આપણી તો વોટ્સ વેગન છે. અને આ શ્રીરામ ફાઇનાન્સમાં આવ્યા છે. જો બધી ગાડીઓ પડી, હું અંદર જઈને તમને બતાવું. દામજી કાકા ઊભા જો.
ટ્રક લઈને 14.
દામજી કાકા લખાવે છે એવું બધું. દામજી કાકા, શું લખાવો? ખટારો લેવો એમ?
દામ.
જો બે મજાના હેલા જાય. આ શ્રીરામ ઓટોમોબાઈલ્સ લિમિટેડ.
હે,
દામજી કાકા આમ જો. દામજી કાકા, કયો ખટારો લેવો હવે? લાયસન્સ આવી ગયું એવી તમારી પાસે.
આમાં જોઈ લઈએ, સારો લાગે એ લઈ લઈએ.
હમ.
જોઈ લઈએ, સારો લાગે એ લેવી.
એમ?
હમ.
વારે વાહ, જવાનું કલરનું કામ ઊંચું છે હો. રેકડી વાળું તો જા રજાવું નામ કાંઈ ઘટે નહીં. હવે આટલી બધી ગાડીઓ પડી છે, આમાંથી આગળ કંઈક નક્કી કરી અમારે કઈ લેવાની છે એ. દામજી કાકા, આપણી કયો છે? હમ.
ઓલ પાસે ને જો પડી.
હાલો જોઈએ, હાલો. આ ટોટલી ગાડી ખેંચલ છો દામજી કાકા. તો ભાઈ આ ટુ વ્હીલ ને ફોર વ્હીલ ને ટ્રેક્ટર ને ફેક્ટર ને આ બધું છે ને, આ બધી ખેંચાયેલી ગાડીઓ છે. જવા ટુ વ્હીલ ઉપડ્યા, આ ફોર વ્હીલ ઉપડી, આ બધી બેંકના હપ્તા ના ભર્યા હોય ને, બિચારા શું કરે, ધંધા ના હાલતા હોય તો હપ્તા ચડી જાય તો આવી રીતના બેંકવાળા ખેંચી જાય પાછા ગાડીઓ. એટલે કંઈક આ રીતના હે. આમ જે આટા મારે ત્યાં કંઈક જોઈ હે કે આ કંઈક એ ફોર વ્હીલનું ધ્યાન હે, એનું ફોર વ્હીલ લેવી એની, જો ફોર વ્હીલ જ જોઈએ. એ દામજી કાકા, આપણે વરના નથી લેવી, હાલો આપણે ખટારો લેવાનો છે.
વેરણા સારી છે ગાડી, હું હવે લે વેરણા લઈ ને પછી ખટરો લઈ. હોય પડી હોય કે
તો ભાઈ આવું કંઈક ગાડી એક જોવા આવ્યા છે અમે, હું દામજી કાકા, જા જાલારું બાલારું દામજી કાકા ઊભા છે, ચેક કરે છે બધું. દામજી કાકા, બેટરી બેટરી કેમ છે બધું?
બેટરી સારી લાગે.
હમ.
સારી છે, ચાલુ કર્યા વગર કેમ ખબર પડે બેટરીનું?
જોઈએ આપણે બધું. આ ઝાલરું બાલરું તો બધું રેડી છે, એનું તો આપણે કંઈ કામ નથી. માતાજીનું મંદિર ત્યાં અહીંથી નીકળી ગયું છે, ગણપતિ બાપાન. બીજી ઘણી ગાડીઓ પડી. આગળથી તમને આ ગાડીનું લુક બતાવો, હાલો. ભાઈ ગાડી કંઈક આ રીતના છે. આગળના કંઈક એમઆરએફના ટાયર છે. જો આ ગાડી પાછળનું આ એક જેકેનું છે લીપવાળું આ ટાયર.
પછી આ ટાયર થોડા ખરાબ છે, એક બે નથી, એક છે. આ જો આ ફેટેલી ગાડી છે, લગભગ માલતા નથી ભર્યો અંદર, માલતા ખાલી કરી નાખ્યો છે. ખાલી તાલપત્રી જીમને મારલ છે. આ બાજુ આ સીએટ વાળું છે એક લગ પ્લસનું ટાયર, અને આ પાછા અપોલોના આવી જાય બે. 2014નું મોડલ છે. જોઈએ હવે આની કિંમત કરાવી. હા, આ પાછું આમ જો ઓલી બાજુ એમઆરએફનું, આ બાજુ સીએટનું છે પાછું. આ બાજુ સીએટનું ટાયર છે, દેખાય. હવે એની ઓફિસે જઈ નક્કી કરી કે ભાઈ આ ગાડી જો આવે કંઈક લુકમાં આગળથી આવી છે. કેબિનમાં અંદર કેજીની પડી હોય તો આમાં અંદર તો બીજું શું જોવાનું હોય, ભેહાણા જ હોય બધું. તો આપણે ભાઈ હવે ગાડી જોઈ લીધી, આ ગાડી જોઈએ છે હવે બજેટમાં બે એક નથી બેસતી. સામે દેખાય જ ગાડીનું નક્કી કર્યું છે, પણ હવે વિચારી છે કઈ રીતના બજેટમાં બેસે જે હોય તમને આગળ આગળ જાણવા મળીએ. અમે બસ જો નીકળતા હતા જ, અને હું દામજી કાકા બે નીકળતા હતા જ ને એક બીજી ગાડી આવી જો આ ખેંચાઈ. આ સારી છે, GJ 21 0908, કોની હોય રામ જાણે. આગળ આ ગેટ ખોલે એટલે સીધી અંદર પાર્કિંગમાં પુરાઈ જ જવાની છે. આપણે આમાં તો ઇન્ટરેસ્ટ છે નહીં કંઈ. હાલો વાત કરી તમને આગળ. હવે ભાઈ ત્યાંથી અમે ગોડાઉનમાંથી નીકળી ગયા, હું દામજી કાકા બે ડિસ્કશન કરી છે હવે આગળ જઈને કે આમાંથી હું રસ્તો લેવો એમ. અને હવે થોડીક વારમાં અમે સુરત પૂગવા આવ્યા ઘરે, અને ટ્રાફિક જો આ હજીરાવાળી ફૂલ ટ્રકો ચાલુ થઈ ગયા. દામજી કાકા ધીમે ધીમે હાકે. દામજી કાકા શું કેવું તમારે?
હવે જો ને નીકળ્યા ઘરે વયા જાય.
બાકી દામજી કાકાના જે હેવી લાઇસન્સ નીકળી ગયું એમને.
હો.
તો મારે કહું ખટારામાં આવું ને ડાયરેક્ટ.
ખટેરો જ લેવાનો છે હવે. એ સિવાય ઉદ્ધાર નહીં.
દામજી કાકા સીધા ને લાયસન્સ આવી જાય ને સીધા મારા ભેગા ખટારામાં જ આવવાના હે. આમ ભાઈ કર્ણાટક ને કાશ્મીર ને શિમલા ને મનાલી ને એમના રખડવાના, રાજસ્થાન ને. કા દામજી કાકા?
હા.
હાલો હવે ઘરે જઈને તમને મળી. બાકી તો દી આસમવાની વાર છે એમ તો થોડી ઘણી, થોડીક વારમાં હમણાં આસમિયા હે. તો ફાઇનલ ભાઈ આપણે ઘેર પૂગવા આવ્યા અહીં. દામજી કાકા ગયા મને મૂકીને, હમણાં ડ્રોપ કર્યો મને અહીંયા. ગાડી જે તમને બતાવી થોડુંક વિચાર છે ને નથી ને એવું બધું છે, બરાબર. આવો કંઈક નજારો હોય આપણા ઘર. આ તો આપણું ઘર નથી, આગળ દેખાડું તમને. અહીંયા આવી છે આગળમાં પાછળ મેઇન રોડ પડે. તો ત્યાં દામજી કાકા મૂકીને ગયા હતા.
ઓળખે તો.
જો અહીંથી નીકળ્યા આપણે. અને આ આવી ગયું આપણું ઘર. આ પડી આપણી 81 81, કાંઈ ઘટે નહીં. જે આપણી દુકાનું, આપણું મકાન, બધું આપણું છે. એ છે વાંથી લઈને અહીંયા સુધીનું ગેટ બેટ ને બધું. તો બધા ભાઈઓને હવે જય માતાજી. આજનો વ્લોગ અહીંયા પૂરો કરું. જો કદાચ આગળ લેવાનું થાહે ને આમ તેમ કંઈ થાય તો તમને અપડેટ મળતા રહે. નવી ગાડી તો લગભગ નહીં જ આવે, હું તમને ફાઇનલ કહી દઉં. કદાચ આ ગાડી વિચાર કરી છીએ અમે કે આ ગાડીમાં સેટિંગ આવી જાય તેમાં કરી નાખ્યું, કારણ કે ગેરંટેડ બે ત્રણ મૂક્યા હતા મેં, ગેરંટેડમાં મેળ આવતો નહોતો મારે. મૂક્યા એનું કંઈ અમુકનો એકાદો હપ્તો બાઉન્સ હોય તો એ નહોતું હલાવતા એ.
એટલે પછી કેન્સલ રાખ્યું. મેં કીધું હવે જૂની જ ગાડી લઈ લે, બીજું હું. એટલે 12 વ્હીલવાળી આ જે અત્યારે જોવા ગયા હતા ને એ ગાડી લેવાનો વિચાર કર્યો છે. જોઈએ એમાં હરખું મેળે આવી જાય તો કરી. મામુને આગળ ફોન કરવાનો છે મારે. મામુ જો વ્યવસ્થિત જવાબ દઈ દઈએ ને હરખું કહી દઈએ કે એટલામાં એટલામાં લેવાય, પછી આનું નક્કી કરી નાખી. ભલે હાલો, તો એ બધા ભાઈઓને જય માતાજી.